ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે જ્યાં સુધી થોડીક પણ કામના છે ત્યાં સુધી આત્માને ઓળખ્યો જ નથી. દેશ, કાળ, પાત્રનો મોહ છે ત્યાં સુધી આત્મા જ્ઞાન નથી. વ્યક્તિનો મોહ એ આત્મા જ્ઞાન નથી. કોઈ પણ વ્યક્તિ હોય એનો જો મોહ છે તો આત્મા જ્ઞાન નથી. નામ, મંત્ર અને રૂપનો પણ મોહ છે તો પણ આત્મા જ્ઞાન થયું નથી. શરીરના વિષયોનો મોહ છે તેને પણ આત્મા જ્ઞાન થયું નથી. આ સર્વે મોહ છોડી દે અને કેવળ પરમાત્મા સ્વરૂપનું ભાન રાખે છે તે ખરું આત્મા જ્ઞાન છે. આ ગીતા અધ્યાય 14:24માં બતાવેલ છે કે સ્વરૂપના ભાનમાંથી ખસતો નથી. આત્મા જ્ઞાન બહુ જ સાંભળવાથી કે બોલવાથી કે શાસ્ત્રોમાંથી મળતું નથી. અંતકરણની પ્રેરણામાં જ પ્રગટે છે. અંતકરણ શુદ્ધ થાય તો વીરા અંતકરણમાંથી આમ પ્રગટે છે. જ્યાં સુધી સદગુરુ વડે આત્મા જ્ઞાન સહેજ સ્મરણથી મળે છે. સહેજ આમ એસારો બતાવે અને જ્ઞાન થઈ જાય છે. તેની શાનથી આત્મા, સદગુરુના શાનથી આત્મા જ્ઞાન થાય છે. ત્યાં સુધી આત્મા જ્ઞાન થતું નથી. તો નિરાકાર પ્રભુની પ્રાપ્તિ કરવા પૂર્ણનો જ સંગ કરીએ તો જ મળે છે. તો પૂર્ણ કેને કહેવાય? કે પરમાત્માને પૂર્ણ કહેવાય. જે નિરાકાર પૂર્ણતા પ્રાપ્તિ કરવા પૂર્ણનો જ સંગ કરીએ તો જ મળે છે. બાકી તો જગતમાં ગમે તે અવતારી પુરુષ હોય કે માણસ હોય કે ગમે તે હોય, એ પૂર્ણ તો છે જ નહીં. જ્યારે અંતરમાં નિરાકાર ચેતનની જાગૃતિ થઈ જાય ત્યારે દુનિયાની કોઈ પણ તાકાત નથી કે તે જીવાત્માને પ્રભુના માર્ગમાં જતા આમ રોકી શકે. જો પ્રહલાદને મતલબ કે ભગવાન પ્રત્યેનો ભાવ જાગ્યો તો ત્યાં હિરણાકંશ મથી ગયો, પણ એ પ્રહલાદનો પ્રભુ પ્રત્યેનો પ્રેમને મતલબ કે જે છે ને છોડાવી ન શક્યો. એવી જ રીતે મીરાબાઈને પરમાત્મા સાથે પ્રેમ લાગ્યો તો રાણો મથી ગયો, પણ એ મીરાનો પરમાત્મા સાથેનો પ્રેમ છોડાવી ન શક્યો. એવી જ રીતે ઋષિ વિશ્વામિત્ર મથન કરીને તૂટી ગયા, પણ રાજા હરિચંદ્રે પોતાનું સત્ય છોડ્યો નહીં પરમાત્મા પ્રાપ્તિ માટે. તો ભાઈ, જે ક્ષણે જીવ ભાવ છૂટી જાય છે એ જ ક્ષણે તમે આત્મા છો એવું નક્કી થાય છે. જો આ સંસારમાં અનેક પંથો સંપ્રદાયો એ જોવાની જરૂર નથી, એમાં જવાની પણ જરૂર નથી. ને એમાં જશો તો ક્યારે મતલબ આત્મજ્ઞાન થવાનું નથી. ઈશ્વરમાં વધુ ને વધુ લીન રહેવા માટે જરૂરી છે. તો મનુષ્ય એટલો જો આજથી નક્કી કરી લે કે મનુષ્ય પોતે જ સચ્ચિદાનંદ સ્વરૂપ છે, પોતે જ ભગવાન છે, ભગવાનનો અંશ છે. જે મનુષ્ય ઉપર કામનાનું આવરણ જે ઢંકાઈ ગયું છે તે સદગુરુના સંગથી, વિવેકથી, વૈરાગથી અને આત્મજ્ઞાનના અભ્યાસથી આ કામના નાશ કરીને તે સચ્ચિદાનંદ સ્વરૂપ છે જ. જે લોકો ગુરુ થવાની કે લોકો મારી પૂજા કરે, હાર પહેરાવે મને, કે મારી આમ આરતી ઉતારે, કે મારી પાછળ ટોળા ફરે, એવી માનવની ઈચ્છા તે કામ જ કહેવાય છે. એવો જે માણસ હોય કે મારી મતલબ કોઈક પૂજા કરે એ પણ કામ જ કહેવાય છે. કોક મને આમ હાર પહેરાવે એ પણ કામ જ કહેવાય. કોક કે મારી આમ આરતી ઉતારે એ પણ કામ જ કહેવાય. કોકને એવું વિચારે મારા પાછળ આમ ટોળા ફર્યા રાખે, એ બધું કામ જ કહેવાય. વળી તું સ્ત્રીઓ નથી, પુત્રો નથી, પુત્રનો નથી, તું સ્ત્રીનોય નથી, પુત્રનોય નથી, ઘરનોય નથી, જમીનનો કે દુકાનનોય નથી, જગાનો નથી, તું આ બધાનો થઈ ગયો છે. એ જ બધું એ કામ જ છે. તું એક જ પરમાત્માનો જ છે. અસલમાં તું આત્મા રામ જ છે. કામ એટલે પ્રજાને ઉત્પાદન સારું છે, જે તે કામ મતલબ કે સારું છે. ગીતાના અધ્યાય 7:11માં પુરાવો છે. જે કામ પ્રભુ જ છે એવા ભાવથી મતલબ કે જે છે ને સ્ત્રીને ઋતુદાન થયું હોય ને 16 દિવસની અંદરમાં પહેલાં 4 દિવસ ને 11 ને 12મી રાત છોડીને 10 દિવસ મારી પત્નીને ઋતુદાન દેવા જઈ રહ્યો છું એવા ભાવથી ભક્તદાતાને સુરવીર સંતાન બનાવીશ, એ કામ બરાબર છે. બાકી જે આશા, તૃષ્ણા, ઈચ્છા, વાસના, મમતા, મનમાં સંસારની આસક્તિ થાય છે એનું કારણ જ કામ જ છે. તે કામના ચશ્મા ઉતારી દે તો જ આત્મા સિવાય કોઈ જ દેખાશે નહીં. અને હવે જે ચંદન, સ્તુતિ, ધૂપ, આરતી, શણગાર, અલંકાર, ઘરેણાં, મુકદરની પુષ્પની માળા વગેરે જે આ કર્મકાંડ કરો છો તે વિશેનું હવે સમજો. ભજન, સ્મરણ, ઉપાસના વિશે જાણો. ચંદન વિશે પહેલું તમે જાણો. કરતા એટલે કેવલ જગતના સર્જનારનું જ્ઞાન સદગુરુ પાસેથી મેળવી તો તે કરતા નિરાકાર કેવલને જોઈને એની સ્તુતિ કરવી કે હે કેવલ કરતા, તમારો કોઈ પાર પામી શકે તેમ નથી, તો મારી આ અલ્પબુદ્ધિથી હું તમને કેવી રીતે જાણું? આવી પ્રસન્નતાથી તે નિરાકાર કર્તાને જાણી દરરોજ ચિતવન કરવું તો એ ચંદન ચડાવ્યું સમજો. આમાં કાંઈ મતલબ બોલ્યા ચંદનની જરૂર નથી. બીજું કે હવે ધૂપ વિશે જાણો. નિરાકાર કર્તાનું ધ્યાન ધરવું તો એ ધૂપ સમજી લો. આમ ધૂપ ચડાવવાની કાંઈ જરૂર નથી, એ તો ઘરનું વાતાવરણ શુદ્ધ થાય. પણ જેને મતલબ કે પરમાત્માનું જ્ઞાન થઈ ગયું હોય, જગતના સર્જનાર, એના માટે આવું માનસિક મતલબ કે ખાલી કર્તાનું ધ્યાન ધરવું તે જ ધૂપ સમજવું. પછી આરતી વિશે જાણો. જે કેવલ કર્તાને વિશે અંતકરણમાં આનંદમાં રહેવું તે પરમાત્માની આરતી જ સમજો. હવે પરમાત્માના શણગાર વિશે જાણો. કર્તા નિરાકારના કર્તવ્યના વિશેષણ જોઈને કહેવું કે હે પરમાત્મા કેવલ કરતા, તમારા વિવેક અને ચતુરાઈના હું શું વખાણ કરું? આવી ઉપમા કરીએ તે નિરાકાર પ્રભુને કેવલ કર્તાને શણગાર ચડ્યો સમજો. હવે અલંકાર ઘરેણા વિશે જાણો. નિરાકાર કેવલ કર્તાના અનંતપણાના અનુભવના જ્ઞાનનું ઉચ્ચારણથી સત્વન કરવું તે અલંકાર ઘરેણાના ચડ્યા સમજો. હવે મકદર પુષ્પની માળા પહેરવા વિશે જાણો. કેવલ કર્તાને ઓળખવા સદગુરુની ખોજ અંશો કરે એ પ્રકારે પોતાને કેવલ કર્તાને ઓળખાણ સદગુરુ કરાવે ને કેવલ કર્તાને ઓળખીને ખૂબ જ પ્રેમ પ્રગટે, આમ રોમે રોમે મતલબ કે આમ આનંદ પ્રગટે, આમ રંગે રંગ મતલબ કે જે છે રંગાઈ જાય એવી અમીરુદ્દની કંઠે સ્તવન કરે તે કેવલ કર્તાને મકદર પુષ્પની માળા પહેરાવી સમજો. હવે ભજન વિશે સમજો. કીડીથી લઈને નિર્જન દેવ દેવીઓ સર્વે એક જ છીએ તેવું સમજીને બોલવું તે કેવલ કરતા નિજ કર્તાનું આ હંગ જાણવું. હવે નિજ કર્તા માટે અલંકારને છોડીને સર્વે અંશોએ કેવલ કર્તાના ગુણ ગાવા તેને ભજન સમજવું. ભજન આમ મોંએ બોલવાની જરૂર નથી, ખાલી મતલબ કે એના કર્તાના ગુણ ગાઈએ એ ભજન કહેવાય. ને કર્તાના પાંચ પ્રકારના નામ ઓળખો. જગતના સર્જનાર કેવલ કર્તાને આદ, સક્રત, સ્વરાજ, કરુણેશ અને કેવલ, એમ કેવલ પરમપિતા પરમાત્માના આ પાંચ નામ છે. અને અંતે ચેતન થઈને સ્મરણ કરવું. આવી રીતે સમજણથી જડપણું જશે અને ચેતનપણું આવશે, જેથી કેવલ કર્તાની સાથે ઉપમા અને કર્તાનું સુખ પ્રાપ્ત કરવામાં અંશોને અનુકૂળ ઊભી થશે. તે વિશે હવે આપણે જાણીએ. તો શિષ્યને પરબ્રહ્મનું જ્ઞાન માટે સદગુરુની કૃપા થાય અને ભગવાનનો ભાવ જો થાય, પોતાને અનુભવ એ ત્રણેય એક, ત્યાં ખરેખર પરબ્રહ્મ પ્રગટ જ થાય છે. ફરીથી કહું છું, શિષ્યને પરબ્રહ્મનું જ્ઞાન માટે સદગુરુની કૃપા થાય ને ભગવાનનો ભાવમય આમ થાય પોતાને અને અનુભવ એ ત્રણેય ત્યાં એક સરખા જે થાય ત્યાં પરમાત્મા પ્રગટ થાય છે. તો સંતોનું સામર્થ્ય માટે જાણો, જ્ઞાન, ભક્તિ, વૈરાગ, વિવેક, શાંતિ, આનંદ, પ્રેમ અને સમાધિ આ પરમાત્માના નામમાં શ્રદ્ધા થઈ એટલે પરમાત્માના સ્વરૂપમાં શ્રદ્ધા થઈ એમ સમજવું. અને સર્વત્ર પરમાત્માનો આમ અનુભવ થવો કે પરમાત્મા આમ ઠસોઠસ હજરા હજુર મધ્યે બધે જ અહીંયા છે એ જ એમ જાણવું. તેથી પરમાત્માના શરણથી દુઃખ પડતું નથી. દુઃખ મટાડવું હોય તો આમ પરમાત્માના આમ ગુણ ગાયા રાખો ને આમ હજરા હજુર છે એવું આનંદ એનો લૂંટ્યા રાખો. બીજું પ્રશ્નનો ચોથો, પ્રશ્ન કરવાનો નથી. અજ્ઞાન મનમાં છે તે કાઢી નાખો તો બધા જ જગતના પ્રશ્નો હલ થઈ જશે. આ પ્રશ્નો પૂછી પૂછી ને કેટલાય પૂછશો પણ મતલબ એનો કોઈ અંત જ નહીં આવે. પણ પ્રશ્ન ઊભો કરનાર મન છે, મન જ કાઢી નાખો તો પ્રશ્ન બધા મતલબ હલ થઈ જશે. ત્રીજું, સત્ય પુરુષના સત્સંગથી જ આ સૃષ્ટિમાં કોઈ પણ અવસ્થા નથી કે એવું રખે માનતા કે પુસ્તકોમાંથી આત્મજ્ઞાન મળી જશે. સદગુરુ અને પરમાત્માની કૃપા સિવાય આત્મજ્ઞાન કદી થવાનું જ નથી, યાદ રાખજો. કારણ કે જ્યારે તમે એવી ભાવના રાખો તો પરમાત્મા ઓટોમેટિક સદગુરુને શાન કરે અને તે તમારાને આવી અને એ પરમાત્માની કૃપા વડે જ્ઞાન થાય. તો શ્રી કૃષ્ણએ વશિષ્ઠ વડે પરમાત્માનું જ્ઞાન થયું છે. તો ખાલી ભજન બોલવું તે માયા છે. હૃદયમાં અખંડ પરમાત્માનું સ્મરણ રાખો. એ સ્મરણ એટલે જાગૃતિ. અને બધાનો દેહ અનિત્ય છે, આત્મા નિત્ય છે અને પરમાત્મા અખંડ સ્વરૂપ છે. જગતને દેહને ભૂલીને આત્મા સ્વરૂપ થઈને રહો. ખંડ થાય તે માયા છે. આમ કોઈ બી ખંડ થાય, આમ કપાય એ માયા છે, પણ પરમાત્મા અખંડ છે, એ આમ ખંડિત થતા નથી. જે કાંઈ ખંડ કપાય એને ખંડ થયું કહેવાય. ખંડિત થાય એ માયા છે, તો પરમાત્મા તો અખંડ છે. તો જીવનની ખરી માં જન્મોજન્મ સંભાળે જ છે તે પરમાત્મા આપ જીવની અસલ જન્મો જન્મની માં છે. આપણે આમ આપણી માએ જન્મ આપ્યો એ તો આ એક દેહનો જન્મ આપ્યો, પણ જન્મો જન્મ જે જે આપે છે એ તે પરમાત્મા માં છે. તો જ્ઞાની પુરુષો આંખ ઉગાડી રાખે કે બંધ રાખે પણ તે સર્વત્ર કેવળ બ્રહ્મનું જ દર્શન કરે છે. કારણ કે અંદર એ પરમાત્મા છે અને બહાર એ પરમાત્મા છે. ભલે અંદર આત્મા છે પણ આત્મા પરમાત્માનો જ હશે, તો પછી જે એ અંદર દ્રષ્ટિ રાખે કે બહાર દ્રષ્ટિ રાખે એને બધે જ સર્વત્ર કેવળ જ એક જ પરમાત્મા જ દેખાય છે. જુઓ, કુટુંબના હોય કે સમાજના હોય કે જિલ્લાના હોય કે દેશના હોય કે પંથના હોય કે સંપ્રદાયના હોય, એક જ છીએ એ એક જ સાચું નથી, પણ ભગવાન સાથે એક છીએ એ જ સાચું એક છે. બધાએ એ એક છે એ બરાબર છે, પણ એ બધાએ ભગવાન સાથે મતલબ આમ એકતા ધરાવે તો જ સાચું એકતા છે. તો ભગવાન ગીતામાં કહે છે બીજા અધ્યાયના 46મા શ્લોકમાં કે બધી જ બાજુએથી જળાશય પ્રાપ્ત થયા પછી ખાબોચિયા જેટલું નાનું જળાશયની જરૂર નથી, કારણ કે સર્વ અવતારો, દેવી દેવતા, શાસ્ત્રો, ગુરુઓ, મંત્રો, તીર્થો, મૂર્તિઓ, સર્વે કર્મ, ઉપાસનાઓ, જ્ઞાન, ધ્યાન, સાધના ભગવાનમાં જ આમ સમાઈ જાય છે. તો પછી આ એ નાના ખાબોચિયા વાડાની શું જરૂર છે? જેને બ્રહ્મ જ્ઞાન થઈ જાય છે તેને પછી શાસ્ત્રની જરૂર રહેતી નથી. આ ગીતાજીના બીજા અધ્યાયના 46મા શ્લોકમાં પુરાવો છે. તો હવે યજ્ઞ વિશે જાણો. સંસારના વિષયોની આસક્તિ અને કામના પૂર્તિના હેતુથી થયો યજ્ઞ એ સાચો યજ્ઞ જ નથી. તે માયાની હોળી છે. 60થી 100 વર્ષનો થયો હોય તોય પણ પરચુરણ આવી યજ્ઞના પાટલા પર બેસી જાય છે. બ્રહ્મદેવ કહે છે કે સંકલ્પ છોડો, પુત્રવાન થવું, લક્ષ્મીવાન ભવ, આયુષ્માન ભવ, એટલે કે તે બધા જ માયાના દ્રષ્ટાંતો છે. માયામાં દટાતો જાઓ છો એ બધા કરવામાં તો વધુ ને વધુ તમે એમાં ખૂંચતા જશો. તો જીવ ભાવને બ્રહ્મભાવ લય કરો, પરંતુ જે સ્થૂળથી આમ સૂક્ષ્મ અને સૂક્ષ્મ શરીરથી પણ આમ સૂક્ષ્મ પરમ સુધી જેવું છે. તો આ પ્રકૃતિ માયા છે, તેને આત્મા જ્ઞાન અગ્નિમાં બાળી નાખ, એ જ ખરો સાચો યજ્ઞ છે. જેણે માયાનો મોહ છે તે સારું નથી. પરમાત્માનો સાત્કાર કરો તો કોઈ પણ ભૂલ નથી. પરમાત્માને છોડી લોકો પૂજામાં પડી ગયા છે. આ સનાતન ધર્મ નથી. સનાતન ધર્મ સંપ્રદાયને માનતો જ નથી. હું, તું અને જગત મિથ્યા છે એવું ખુમારીથી કહો, તમારી સાથે ભગવાન સત્ય છે. તો કુળદેવી પથ્થરની મૂર્તિ નથી, પોતાની મા જ છે તે જ કુળદેવીએ. તને મોટો તારી માતાએ કર્યો છે. કઈ તે પથ્થરની મૂર્તિ તને મોટો કર્યો તે સાવ મતલબ કે જ્ઞાન લોપ થઈ ગયું હે. તે કુળદેવી જતે દાડે જે હતા તે તો એના જે સંતાનો એના માટે એને મતલબ કે મોટા કર્યા, પણ હમણાં તો તારા ઘરમાં તારી માએ તને મોટો કર્યો એ આ કુળદેવીએ એને માન દેવું નથી, એનું સમજવું નથી. એક બાજુ કે અમે મા બાપને માની રહ્યા, મા બાપ કે એ કરવું નથી, તો તમે માન્યા કેમ કહેવાય? ખાલી મોઢેથી કહેવાથી માનીએ રહ્યા. તો મીરા સગુણ ભક્તિ કરતી હતી, મૂર્તિ પૂજન, પણ તેને સદગુરુ રોહિદાસ મળ્યા પછી તેને એક જ સર્વે મૂર્તિઓમાં પ્રભુ દેખાતા નથી, પણ ભગવાન બધે જ દેખાવા લાગ્યા. એક જ મૂર્તિમાં પછી એને ભગવાન દેખાતા નથી, બધું આજ બધામાં મતલબ કે કહેવા માંડી ગયા. પછી મીરાબાઈ, હરી નથી હોમ હવનમાં, હરી છે હરિના જન્મ. હરી નથી હોમ હવનમાં, હરી હરિના જન્મ, મતલબ કે જે આ ભગવાનનો જેનામાં ભાવ છે એની અંદર મતલબ કે હરી છે. તો આ ગીતા અધ્યાય 10 શ્લોક 20માં પુરાવો છે કે જે અર્જુન સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું છું. તો આપણે જ્યાં સુધી અભિમાન છે ત્યાં સુધી આત્મા જ્ઞાન કે કુંડલી જાગે તેમ છે જ નહીં, પણ શરણાગત લેવાથી આત્મા કુંડલી જાગે છે. તો આત્મા જ્ઞાનના લક્ષણો જાણો, જેને જાણ્યા પછી બીજું કાંઈ પણ જાણવાની ઈચ્છા ખતમ થઈ જાય અને જાણેલું કદી પણ ભૂલાય નહીં, તેનું જ નામ નિરાકાર પ્રભુ છે. તે નિરાકારને જોયા પછી બીજું જોવાની ઈચ્છા ન થાય, તેનું જ નામ આનંદ. તે આનંદ વડે જ્યારે લોકો નિરાકાર તરફ આગળ વધે છે ત્યારે તેનું મન તો આત્મામાં ભળી જાય છે અને બુદ્ધિ જ્ઞાનમાં ભળી જાય છે. આવી રીતે મન બુદ્ધિનો લય થઈ જાય છે અને આત્મા જ્ઞાનનો ઉદય થાય છે. વળી તે આત્મા જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે જ ગણાય છે. તેને એક ઈશ્વર સિવાય વ્યવહારિક પદાર્થોમાં મન કોઈ વિચાર થાય જ નહીં. આત્મા જ્ઞાન થાય ત્યારે છળ, કપટ, વેર, ઈર્ષા, મારું તારું, મોટાપો કે મોભો બતાવવાનું વગેરે છૂટી જાય છે. પછી તો તે સાધક મટીને શરણાગત બની જાય છે અને ઈશ્વરના દિવ્ય આનંદ તરફ દોડતો જ જાય છે. તો હું કર્તાપણાનું અભિમાનથી જ તો અશાંતિ પ્રાપ્ત થાય છે. પછી ભલેને તે મનુષ્ય ચોર હોય કે દાતારી હોય કે યોગી હોય ચોરની ચોરીમાં, દાનીના દાનમાં અને યોગીના યોગમાં હું કરતાપણાનું અભિમાન છે ત્યાં સુધી અશાંતિ ઊભી થાય છે. તો દરેક કર્મનું અભિમાન છોડવું પડે છે. તો બધામાં આપણું રૂપ જુઓ, આપણે પદે બધાનામાં આપણું આપણું રૂપ જુઓ. હે સાધકો, જ્યારે તમે બીજા સર્વે ભક્તોને માનશો ત્યારે તમે ભક્તો છો. તમે બધાને માનશો તો તમે ભક્ત છો. તમે બીજાને જ્ઞાની માનશો ત્યારે તમે જ્ઞાની છો. અને બીજાને સર્વ કેવળ આત્મા સ્વરૂપે જોઈશો ત્યારે નક્કી માનજો કે તમે આત્મામાં જ સ્થિર છો. આપણને જગતમાં જે જે કાંઈ સારું ખરાબ દેખાય છે એ બધું જ આપણું સ્વરૂપ છે. તો આત્મામાં સ્થિર રહીને પોતાના મૂળ ચેતનનો આનંદનો અનુભવ કરી અંતકરણની દ્રષ્ટિને ચેતનમાં રંગો, રંગે રંગાઈ જઈ જાઓ. જેવા રંગથી ચશ્મા રંગેલા છે તેવું જગત દેખાશે. તો હવે કુંડલીની વાત વિશે જાણો. કુંડલીની જાગૃતિનો અર્થ એ છે કે ચેતન શક્તિ તમારી સ્થિરતા કુંડલી વિશે સાંભળીને ખોટા થાકી જશો. જુઓ, શરીરની મધ્યમાં શ્વાસ છે, શ્વાસની મધ્યે પ્રાણ છે, પ્રાણની મધ્ય ચેતન છે અને ચેતન પરમાત્માથી બ્રહ્માંડ નાભી સુધી પોતાના મૂળ પ્રકાશ ફેલાવા છતાં પણ પોતાનું મૂળ સ્થાન તે બ્રહ્મરુદ્ર છે, ત્યાં સ્થિર હોય છે. આ બધું તમારા શરીરમાં જ પડ્યું છે, પરંતુ તેને જોવા, જાણવા ને અનુભવવા તમે તમારું મન જે ફેલાઈ ગયેલું છે તે મન અને દ્રષ્ટિને જગતમાંથી વાળી શ્વાસની સાથે તે મન અને દ્રષ્ટિને નાભીમાં લઈ જાઓ. નાભીમાં જતાં જ મન તે આત્મા બની જશે. આ દ્રષ્ટિમાં જ્ઞાન થશે, તે જ્ઞાનથી આત્મદ્રષ્ટિ પ્રાપ્ત થશે. તેથી ધીરે ધીરે હૃદય તરફ આગળ વધશો. નાભી કરતાં હૃદયમાં તમને વધુ આનંદ અને શાંતિ પ્રાપ્ત થશે. પાછા ત્યાંથી કંઠમાં આગળ વધશો અને ત્યાંથી આગળ આમ લલાટમાં એટલે આજ્ઞાચક્રમાં આગળ વધશો. ત્યાંથી આગળ આમ બ્રહ્મરુદ્રમાં સ્થિર થતાં જ વધુમાં વધુ શાંતિ, પૂર્ણ આનંદ, પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થશે. પરંતુ ત્યાં તમે કાયમ સ્થિર રહી શકશો નહીં. તરત જ પાછા વળીને લલાટમાં સ્થિર રહીને વિશાળ વિશ્વ તરફ તમે તમારી દ્રષ્ટિ નાખીને વિશ્વવ્યાપી પરમાત્મા ચેતનરૂપી નિરાકાર પ્રભુને આમ દર્શન કરશો. હવે સમજાણું કે કુંડલીને ક્યાં જાગૃત કરવાની છે. નક્કી માનજો, કુંડલીનો એટલે કે ચેતન આત્માનો સ્વરૂપનો પૂર્ણ આનંદ, પૂર્ણ શાંતિ અને પૂર્ણ દિવ્યતાનું જ્ઞાનને એ જ પામી શકે છે કે જેણે યોગ, તપ, ત્યાગ અને જ્ઞાનની આમ સીમા ઓળંગીને સાચી પ્રભુની શરણાગતિ સ્વીકારી હોય છે, તેને જ્ઞાન મહત્વપણું સમજાય છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં અમારા ગુરુ માતા સુદીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકાર મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના 10 વાગે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરમું છું.